મેઘાણીસર્કલ વિસ્તારમાં આવેલા શ્રી સિદ્ધિ હનુમાનજી મંદિરના સેવક સમુદાય દ્વારા શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી અંતર્ગત વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે રામલલ્લાના ગ્રહ પ્રવેશની ભવ્ય ઉજવણી કરી હતી. મેઘાણીસર્કલ વિસ્તારમાં આવેલા શ્રી સિદ્ધિ હનુમાનજી મંદિરના સેવક સમુદાય દ્વારા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત રામ ભક્તો દ્વારા દીપમાળા આરતી કરવામાં આવી હતી, જેના દર્શનનો લાવો લઈ ભાવિકો ધન્ય બન્યા હતા. બાદ રાત્રિના સમયે આતશબાજી સાથે રામલલ્લાના ગૃહ પ્રવેશની ભવ્ય ઉજવણી ભાવિકોએ કરી હતી.
ભાગને ઓય.